સદગુરુ મહારાજની જય. હવે આપણે ક્યાણીમાં જીવન બરબાદ કરી નાખ્યું છે. કહેવામાં સાંભળવામાં તો આપણી જિંદગી બરબાદ થઈ જાય. બહુ બહુ સાંભળ્યું ને બહુ બહુ કીધું હોતે, પણ જે આપણું મહત્ત્વનું જે જીવન, આ જીવન વારે વારે નથી મળતું, તો એ વાત જાણવાની તો આપણે બાકી રહે. શું કે રેણી નથી, રેણી વિના રીઝે નહીં. કેવી કેણી તો રેવું રેણીએ રે, રેણી વિના રીઝે નહીં. રામ કેવું કેણી તો રેવું રેણીએ રે. જેટલું આપણે બોલવી ને એટલું પાલન હોવું જોઈએ. રેણી વિના રીઝે એવું નથી. કોઈ આ રામ દશરથના બેટાની વાત નથી, પણ આ રામની જે વાત કહેવી છે, આ રામને રીઝવવો હોય એ શું કે સબથી ન્યારો છે, એટલે વાણીમાં નથી આવે એવું, વાણી ત્યાં પૂગે એવું નથી. કેવળ અનુભવ, કેવળ શુદ્ધ વિચાર, એ વિના પ્રાપ્તિ ન થાય. તો રેણી શું છે? તો એને પંચશીલ કહેવાય. જે રેણી છે ને એને પંચશીલ માર્યા હોય છે. શીલવંત સાધુને વારે વારે નમીએ, જેના બદલે નહીં વર્તમાન. તો વર્તમાન કોના ન બદલે? દારૂ સોરી જુગારને પરહરે રે, પર માટે પર સ્ત્રીનો ભોગવે રે. દારૂ સોરી જુગાર પર માટે પરસ્ત્રી ગમન, આ પાંચ શીલ આપણા સંતોએ વર્ણવ્યા છે કે જે આની આપણે પ્રતિજ્ઞા લીધી હોય એનો પછી કોઈ દી વિચારે ન આવવો જોઈએ ખરાબ, કે મેં તો આ પ્રતિજ્ઞા લીધી છે. અને એ પૂરણ પાળશે ને એને શીલવંત કહેવાય છે. આ પાંચ શીલ લાગી ગયા હોય છે. પૂરણ રાણી માતણ તપસે રે, ખરાબ બોલે નહીં કે ખરાબ સાંભળે નહીં, કુદ્રષ્ટિના દોષ લાગશે રે. જો આપણે ખરાબ સાંભળવી ને તો એવા વિચારો આવે, ખરાબ બોલવી તો એવા વિચારો આવે છે.
અને ખરાબ દ્રષ્ટિ હોય તો એવા વિચારો આવે છે. આ ત્રણ તપ માથે મેલ્યા છે. ખરાબ બોલવું નહીં, ખરાબ સાંભળવું નહીં, ખરાબ જોવું નહીં. શું કે આ દ્રષ્ટિ જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ દેખાય છે. સત્યને નિહાળો તો સત્ય બની જાય છે. જેવી જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ દેખાય છે. આ આંખથી જોવાનું તો છે, જોવા માટે તો આપણને આંખ આપીશ, પણ એનો ઉપયોગ કરો, સત્યને નિહાળો, સત્યથી પાર પમાય છે. આ ત્રણ તપ માથે આપ્યા છે. તપ બીજું કોઈ નથી, જંગલમાં જઈને બેસી જવાનું નથી. કાર્ય તો આપણે કર્મ તો કરવા જ જોઈશે ને, પણ હું નથી કરતો એ કાર્ય તો બનશે જ તે. આપણે જે આ સંચિત કર્મ છે એ તો ખાવું પીવું, હાલવું ચાલવું, મહેનત કરવી, એ તો બધાને કરવું જોવે છે. એ સંચિત કર્મ છે, એ તો કરવું જ જોઈશે, બધાને કરવું જોઈશે. હા, સંચિત નહીં પણ ક્રિયામણ કર્મ છે. જે કંઈ ક્રિયા થાય છે એ ક્રિયામણ કર્મ છે, એ તો કરવું જ જોઈશે આપણે. એના વિના તો પાર જ નથી. સત્યને પામવું છે એ એક ક્રિયા જ છે, તો એ પામવું છે તો એ ક્રિયા કરવી જ જોઈશે. એ વિશ્વાસ રાખીએ તો કાંઈ થઈ નહીં જવાનું. સત્યને પામવું છે તો એ ક્રિયા કરવી જોઈશે. એમ આપણે ક્રિયાથી તો આગળ હાલશું, જો રોકાઈ જઈશું તો બંધ રહી જાય છે. તો આપણે જ્યાં પૂગવાનું છે આપણે મંજિલ નહીં કપાય. પછી કીધું છે કે ગુરુના વસન જે પાળશે રે, જે ગુરુના વસન પાળશે, ઓછો કહેશે અમરાપુર માલ છે રે. અમરાપુર એટલે કોઈ એવી નગરી નથી, પણ જે પોતે જ અમર બની જાય છે, અમર તત્વને જાણી લે છે, અમર તત્વમાં જે ભળી જાય છે એ પોતે જ અમર બની જાય છે. એટલે પહેલાં તો આપણે રહેણી ઉપર આવવું જ જોઈશે. રહેણી મહાન છે, રહેણીથી તો એ સત્યને પામી શકવી, કહેવાથી ન પામી શકવી. વડા વડા કરીએ વડા ન થાય, પણ આપણે વડા બનાવવા જોવે. તો પછી આ ગોળ ગોળ કરીએ કે ગળપણ ન આવે, અને ગોળ ને ગળપણ કાંઈ જુદા નથી. ગોળ ને ગળપણ જુદા હોય તો કોઈ દી નો પાર આવે.
એમ સત્ય અને સત્યને પામનારો એ કાંઈ જુદો નથી રહેતો. પછી સત્યમાં જે ભળાઈ ગયો છે એ પોતે જ સત્ય બની જાય છે. અત્યારે તો આ જૂઠી દુનિયાએ જગ ભરમાયા, આ વાત તો બધું હાલ્યું જ આવે છે, આદિ અનાદિથી હાલ્યું આવે છે. સત્ય ને અસત્ય તો હોય જ તે ને, સિક્કો એક છે, બે બાજુ હોય, એ તો નક્કી જ છે. પણ આપણે જ જો સત્યમાં જવું હોય તો અસત્યનો વિચાર શું લ્યા કરવો જ જોવે એમ, એ તો છે જ તે. અસત્ય ન હોય તો સત્યનું મૂલ્ય શું? અંધારું ન હોય તો અંજવાળાનું મૂલ્ય શું? એ તો રહેવાનું. સિક્કાની બે બાજુ, પલટો મારવાનો, ફેરવી નાખવાનું. આપણું સિદ્ધાંત સત્ય સામું જ હોવું જોઈએ. અને એ તો અત્યારે ખબર પડે છે કે સત્ય કોને કહેવું, અસત્ય કોને કહેવું. જે કંઈ ખરાબ છે એ અસત્ય છે, એને તો રજા આપી દેવી જોઈએ કે જા ભાઈ જા, હવે મારું કામ અહીંયા પૂરું થઈ ગયું છે, હવે મારે કોઈ અસત્યમાં રહેવાની જરૂર નથી, મને સત્ય મળી ગયું છે. પણ સત્ય અત્યારે તો બીજું જ કાંઈક પકડાઈ દીધું છે. દેહને સત્ય માની બેઠા છે. દેહ તો રહેવાનો નથી, છતાં દેહને સત્ય માની લીધું છે. દેહની પૂજા કરાવે છે, ઘાટની પૂજા કરાવે છે, તો સત્ય તો અઘાટ છે, એ તો ચોથું પદ છે. નામ રૂપ ગુણ બાદ કરતા શેષ વધે એ શંભો. તો અહીંયા પૂગવાનું છે આપણે. નામ રૂપ ગુણ તો ઘાટે છે ને, ઘાટે તો એ કાંઈ નથી. ઘણા એ આંકી મેલ્યો છે. નામ વિના નરકે ગયા, નામ વિના નરકે ગયા, નામ વિના નરકે નથી ગયા. નામ તો એને છે જ નહીં, એ અનામી છે. નામ વિના નરકઈ ગયા, પટપટ ચાર વેદ. અનામીને ઓળખવો હોય ને તો ચાર વેદ પીઢે પાર નથી આવે એવું.
એ કોઈ વાંચવામાં નથી આવતું, લખાણમાં છે નહીં, પછી ક્યાં વાત? એ તો આપણે પુરાવા સંતોએ આપ્યા છે. હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મને ભેદમાં, ઋષિ મુનિ જપતા હતા જા ભરી નહોતા ચાર વેદમાં. એ વેદમાં આવે એવું છે? વેદ ભેદ અહીંયા કાંઈ નથી. એને સમજણ કહેવાય છે, એને પામેલા કહેવાય છે. વેદોને એને શું લેવા દેવા? વેદો તો માણસે બનાવ્યા છે, લખાણ તો માણસોએ કરેલા છે. એ લખેલા અગ્નિ કોઈ દી બાળે નહીં. એટલે સત્યને જ પામવું હોય તો આ કેવળ અનુભવ જોઈશે. અનુભવ એને પમાય એવું નથી. ગુરુ કરવી તો પામી જઈશું એવું નથી. ગુરુ તો બહુ બહુ કરી લીધા, પણ પોતે પંથ નથી કાપ્યો. શું કરવાનું? ગુરુ તો સત્ય છે, તો ગુરુ કર્યા સત્યમાં ભળી જાઓ. અસત્ય ઘાટને શું પકડીને બેઠા? ઘાટ જ્યાં સુધી મૂકશું નહીં ત્યાં સુધી અઘાટે જવાય નહીં. આમાં કિનારે જવું હોય તો આ કિનારો મૂકવો જ જોઈશે, મૂકવો જ જોઈશે, એમાં કોઈનું હાલે નહીં. આ કિનારો રાખવો છે ને આમાં કિનારે જવું અશક્ય છે. કઈ રીતે જઈએ કાંઈ? એટલે દેહ હું નથી, આ મની હું નથી, આને તો મૂકવું જ જોઈશે. મને તો ઉત્પાત મતાયો મસાવી દીધો છે. આ મને તો લાડે લડાયા ને મારે ખવાર્યા ને બધું કર્યું છે. એટલે જ કીધું ને કે મન મતા નો હાલવી. સત્યની રાહ પકડી છે, મન મતા શું લે હાલવું જોવે? મન ભલે વિચારો લાવે, જોવો એ વિચાર નિહાળો, મન શું કરે છે એ નિહાળો તમે, કે ક્યાં આપણને દોરી જાય છે આ મન, એ નિહાળો, હાલશો નહીં. નિહાળો, મન થઈને નિહાળો કે મન કેવા ખેલ કરે છે. જે મનમતા હાલ્યા છે ને એ તો જો અહમના પાયે વીઆઈ જાય છે, એ તો મોટો અહમ છે.
હું એક અહમ છે, મોટા મોટો અહમ હું. હુંની જગ્યાએ તું લગાડવાનું, આ પલટો માર્યો કહેવાય. મારી વાત જ હાસી, હું જ હાસો ના ભાઈ, તું હાસો. એ આપણા કબીર સાહેબે કીધું, એસો ખેલ રસ્યો મેરે દાતા, જ્યાં જોઉં ત્યાં તું નો તું. પોતે નિખાલસ ભાવે હુંને બદલે તું લગાડી દીધું. લે, આ વાત સમજવાની. સાંભળ્યા પછી સાંભળ્યું તો આપણે બહુ બહુ સાંભળ્યું, પણ સમજવાનું, જે સાંભળો એ સમજવાનું છે. સાંભળો તો સમજો, બોલો તો વિચારો, જોવો તો જાણો કાંઈક એમાં. જાણ્યા વિના તો માણવું કેમ? સત્યને જાણી લીધું માણી લ્યો. જાણ્યા પછી માણવાનું આવે, જાણ્યા પછી ભમવાનું નથી આવતું. અભ્યાસ જાગ્યા પછી જ્યાં ત્યાં ભમવું નહીં, મેળા મંડપ કરવા નહીં, આ તો અધૂરિયાના કામ છે. જાણી લીધું તો ભમવાનું ક્યાં રહ્યું? જણાવો, તમે જાણ્યું છે બીજાને જણાવો આ વાત. પણ આંટે પડી જઈશ, આંટે છૂટ છૂટતી નથી. આપણે એક ગ્રંથિ જ એવી બંધાઈ જઈશ, પછી જવા આવવાનું મટે નહીં ને, એવી આંટે પડી જઈશ કે કરત કરત અભ્યાસ. પણ અભ્યાસ કરવો એને ક્યાં ભમવાનું આવે કે મૌન થવાનું આવે છે? એને કોઈ ભમવાનું નથી આવતું. મૌન તો બોલવું નહીં એ કંઈ મૌન નથી. મૌન તો જે મૂંગો માણસ સમસ્યામાં વાણી બોલે, જો તમે એની સમસ્યા હોય, એની વાણીમાં સત્ય હોય, એને મૌન કીધું. મૂંગા થઈને બેસી રહેવું એને મૌન નથી કીધું. પણ જેની વાણીમાં સત્ય હોય એ મૌન થઈ ગયા કહેવાય. શું કે એને કહેવાની જિજ્ઞાસા, જો પાણીમાં મૌન હોય, પાણીમાં જે ડૂબકી મારી ગયો હોય અહીંયા બોલાય નહીં પાણીમાં. વસ્તુ એની કિંમતી મળી રહે છે પાણીમાં, પણ અહીંયા બોલાય નહીં.
પછી એ આનંદ લેતો હોય, એને વસ્તુ મળે છે એટલે આનંદ તો આવી જ ગયો, વસ્તુ મળી રહે પણ બોલાતું નથી. એમ માનતા એવી છે કે મૂંગું બેહી જ રહેવું એને મૌન નથી કીધું. પણ માનતા તો એને જ કે જેની વાતમાં સત્ય છે એને મૌન કહેવાય. બળબડ બળબડ બોલ્યા રાખવું એ કોઈ અર્થ નથી. અને આ પોતાની પાસે છે, કાંઈ ક્યાંય ભટકવા નથી કે અહીંયા જઈશું તો મળશે આપણને. મારો વાલો નથી જરા વેગળો, ખોળી જુઓ તો ખબર્યું થાય, ખોળવું જોવાશે. પાણ કે ભટકીસમાં મથી જો ને માય સમજીને હોય જાત કરવું પડે નહીં કાંઈ. એને મૌન કીધું, એને પછી કાંઈ કરવાનું રહેતું નથી. આવી આપણા સંતોએ વાતો આપણને સરળ રીતે સમજાવી, પોતાના અનુભવ આપણને વાણી દ્વારા મૂકતા જશે. આજ આપણું નાણું છે, એનેથી જ આગળ વધાય છે. અને પોતાનો જે અનુભવ થાય એ મૂકતું જવાનું છે કે વાયલી પેઢી યાદ કરે, એમાંથી કાંઈક એને મળે. ભલે આપણે કાંઈ આપણા જ બાળકોને કમાણી કરીને દઈશું અને સંસ્કાર નહીં હોય તો એ કમાઈ કમાણી ઉડાડી મૂકશે. પણ જો સંસ્કાર એ આપણું મોટું નાણું છે. સંસ્કાર છે તો ગમે એ કમાયેલી છે, ગમે એવો ધંધો જમાવશે અને એમાંથી કમાણી કરેલી છે એ, પણ સંસ્કાર આપ્યા હશે તો ગમે એટલું ભેગું કરીને આપશો અને સંસ્કાર નહીં હોય તો ઉડાડી નાખશે. એટલે ઉત્તમ આપણા સંસ્કાર, સંસ્કાર છે એ જ્ઞાન છે, એ સત્ય છે. સદગુરુ મહારાજની જય.